રાખ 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 એ તો બોલતી નાય એ ભાઈ એ ભાઈ નો ભાભલાને એ બી તો પૂછો ખાતા થોડું માં એ કરી કરો તેમ પર તેમ પર आ हा बंगा बंगा सुन सुदांगुल जखन आ डायरेक्ट हिते आबे नारी बादा जिनो भाई આમ દે દુસરા ઇદ આઈ ખાટી માકે તો આમ કેતા આવો ના મહો સાંગો ના દયો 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 કવા થાવા થાચી ખાટી વા તા થાવા તા 드디어 그래, okay. <pierwsze büyük> 대체